માં શક્તિ માતાજીના 949મો જન્મ પ્રાગટ્ય દિવસ ઉજવાયો. સમગ્ર ઝાલાવાડ પંથકમાં શક્તિના મંદિરે મહાઆરતી પ્રસાદ સાથે માતાજીના દર્શનાર્થે ઝાલા પરિવાર સહિત ઝાલાવાડી ઉમટી પડ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના મધ્યસ્થમાં આવેલા અતિ પૌરાણિક મા શક્તિ માતાજીના સાનિધ્યમાં મા શક્તિ દેવીના જન્મ ઉત્સવ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજપરિવારમાંથી પણ સિદ્ધ બાપા તેમજ રાણી સાહેબ શ્રી બાના વરદ હસ્તે મહાઆરતી ઉતારવામાં આવી હતી. મા શક્તિ ઝાલાના જનેતા પ્રાગટ્ય દિવસ નિમિત્તે સમગ્ર જનતાને શુભ આશીષ પાઠવ્યા હતા. મા શક્તિ ઝાલાની જનેતામાં પ્રાગટ્ય દિવસની 949મા દિવસે સમગ્ર ઝાલાવાડમાં દીવડારૂપી દીપ પ્રગટાવીને ઉજવણી કરવામાં આવે છે. ધાંગધ્રા મધ્યસ્થમાં આવેલ મા શક્તિ માતાના સાનિધ્યમાં દીપ પ્રાગટ્ય તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે.
ચામડીના રોગના ડૉક્ટર મિતેશ ઠક્કર પહેલા અને ત્રીજા રવિવારે મળશે સંજીવની હોસ્પિટલમાં, રાપર મધ્યે.